બધાય કલાકારો અત્યારે જુનાગઢમાં આવે છે, કારણ કે આના સિવાય બીજું કોઈ ઓપ્શન નથી કલાકાર પાસે. જુનાગઢમાં જ આવવું પડે, હો, કોઈ ઓપ્શન નથી, જુનાગઢમાં જ આવવું પડે. મને ખબર છે કીર્તન ત્યાં ગયા કે મારા jokes માર્યા જાય છે. હા, કારણ કે નવી વસ્તુ આજ આપવાની છે. શિવરાજ છે ને, છોતરા કાઢી નાખું આજ. હા હા, કારણ કે હું સાંભળવા જેવો માણસ છું, જોવા જેવો નથી. તમે યાદ રાખજો, તમે મને જોઈને ખુશ ન થઈ શકો કે Hakubha કેવા સુંદર છે, નહીં, સાંભળવા જેવો માણસ છું. હા, આ દુનિયામાં આનંદ કરવાનો બાકી કોઈ વસ્તુ છે નહીં. કારણ કે કલાકારો ઘણા જુનાગઢમાં આવ્યા છે, પાછા પાછા હોત વયા જવાના. ને કે પહેલાં એવું હતું, પચાસ સાઠ વર્ષ પહેલાં જે લોકો અહીંયા આવતા ને એ કંઈક બનીને જતા, કાં સાધુ બનતા, કાં સંત ને કાં સારા વિચાર લઈને જતા. અત્યારે કંઈ બનીને જતા, પણ કોકને બનાવીને વહી જાય. મારા દીકરા બનાવીને વહી જાય. દુઃખની વાત છે, પણ કરવી પડશે મારે. ઘણી દુઃખની વાતો લઈને બેઠો છું, બધી દુઃખની ભૂખની વાત હું કંઈ કરતો જ નથી. મેં જીવનમાં બહુ જોયું છે. હા, મેં હમણાં મકાન લીધું, વાણિયાનું મકાન છે. હો, એની તમે દાતરી જુઓ વાણિયાની. મને કે Hakubha, આમાં ચાર, અમારે કંઈ લઈને નથી જવાનું મકાનમાંથી, તમને ખાલી મકાન આપી એક ચમચી નથી લઈ જવાની. ચાર એસી છે, મેં કીધું હા, ચાર ટીવી છે, ચાર ફ્રીજ છે, ગાડી છે, બાઇક છે, સાયકલ છે, ગાટલા ગોટલા શેટી બેટી બધું આમાં છે. ખાલી અમે ખાલી બે ગ્લાસ લઈ જઈશું. મેં કેમ કે મારા ભાણિયાના બે ગ્લાસ બહુ વાલા છે, બાકી બધું મેં મૂકીને જઈશું. મેં કીધું સાહેબ ધન છે તમને કીધું કાં, કીધું તમારામાં અમારામાં કેટલો ફેર છે, તમે ખાલી બે ગ્લાસ લઈને જવાનો છો, અમે હોત તો ખાલી બે ગ્લાસ મૂકીને જ જાત, બાકી બધું લઈ જાત. અમે એટલું બધું મૂકી જ નહીં ગાટલા ગોટલા. અમે શું વાત કરો, દુઃખની વાત છે. રસિયો પાલો રંગ રેલિયો, ઘરે જવું ગમતું નથી, પણ જવું તો પડશે. દુઃખની વાત, જવું પડશે. શબ્દો અદ્ભુત છો આના, મગજ દોડા જેવા શબ્દ છે. હું તો બેઠો બેઠો મંથન જ કરતો હોય છું. આ ગીત બન્યું ને પચાસ સાઠ વર્ષ થઈ જાય છે, કોઈ સારા વ્યક્તિએ બનાવ્યું છે ગીતને. શબ્દો કેવા છે? રસિયો રૂપારો રંગ રેલિયો. રસિયો રૂપારો તો બરોબર, રંગ રેલિયો એટલે છેલ્લી કક્ષાનો થાય. હો, એનાથી પછી જોક ન જોતા કહા રંગ રલિયા કરે, ઈ રસિયો રૂપારો રંગ રેલિયો. કે જે તે વાત નથી, મને ખબર છે. હું બેઠો બેઠો મંથન જ કરું છું. શું વાત કરો છો? અને ઘરે જવું ગમતું નથી. રંગરેલી હોય ને ઘરે જવું ગમતું ન ગમે. એ લાલ આખું કઈ ચાર વાગે વહેલો જાતો હોય ને જવાય ઘરે, આખું મુદ્દો જ અલગ છે આનો. આ તો કોઈ આપણે ધ્યાન નથી આપતા. હું તો બેઠો ને આમાં પૂરો પુરાવા સાથે બોલું, મને બે પુરાવા હોય તો જ બોલું એમ. પણ લોકોને મજા આવે એટલે અમે ગઈ છીએ, કારણ કે અમે કલાકાર છીએ. અમને જે આપવામાં આવે અમે ગઈ. કોણ શું બનાવે છે અમારે ગાવાનું. કોઈ અમને કહે કે આ તમે કેમ ગાયું, કે પૂછો કવિને.
કવિનો વાંક હોય આમાં, અમારો વાંક જ ન. અમને કોઈ પણ અત્યારે ગીત આપે એટલે બને નાખવું, એનો અર્થ ન સમજવા બેવું, કારણ કે એનો અર્થ કવિ સિવાય કોઈને ખબર ન હોય. ચાર પાંચ અર્થ થતા હોય કોઈ પણ વસ્તુના, એ કવિને જ ખબર હોય. એ કવિ તમને સમજાવી શકે, અમે ન સમજાવી શકીએ, અમારે કામ જ નથી અહીંયા. દુઃખની વાત છે, પણ અમારે કરવી પડશે. જજ સાહેબ મજામાં? પ્રતાપ બાબુ વાહ. હમણે સોનલબેને કીધું, કીર્તિદાનના હારા છે, એમના ભાઈ છે, એ કે હકાભા તને મામાજી સસરા થાય. મારો ભાણે જમે છે. મેં કીધું બહુ મોટી વાત કહેવાય, હું જેને મામાજી સસરા થઉં ને એટલે એના ભાઈ ખુલી જાય કહેવાય. કેવી મોટી વાત એમ. આવો તારકાસુ જેવો મામાજી સસરા એટલે મોટી વાત કહેવાય. તો દુઃખની વાત છે, કરવી પડશે. ભયાનક દુઃખની વાતો લઈને નીકળ્યો છું અહીંયા હું. સાહેબ ધરતી છે જુનાગઢની. અહીંયા હમણાં એક કલાકાર, હું જગ્યાએ પ્રોગ્રામે ગયો ને, એક કલાકારે બે કલાક ગાયું, લગભગ પંદર વીસ ભજન ગાયા, ઊભો જ નથી થતો. પાછો છેલ્લે બંધ કરીને કે હવે હું એક ભજન છેલ્લું ગાઈશ કે રૂખડ બાવા. એક ભાઈ કે હવે ઉખડ બાવા હો. હવે બે વીસ ભજન થયા, ઉખડો હોય કે. દુઃખની વાત છે, પણ કરવી પડશે. ઘણી વાતો દુઃખની લઈને બેઠો છે હું. આનંદ કરાય, બાકી જીવનમાં કાંઈ છે નહીં સાહેબ. મારો છોકરો છે, એને મેં હમણાં એક નાની સાયકલ લઈ આપી હતી. એ નાની સાયકલમાંથી પછી હું ખુદ બેઠો એકવાર. પછી મારા દીકરાને મેં પૂછ્યું, મેં બેટા હું તારી નાની સાયકલ માટે નાની સાયકલ માથે બેઠો છું, હું કેવો લાગુ છું? મને કે પપ્પા તમને ખોટું લાગશે. મેં તો નહીં લાગે, તું ખાલી કે બેટા હું તારી નાની સાયકલ માથે બેઠો છું, કેવો લાગુ છું? પછી એને મને કીધું પપ્પા તમે મારી નાની સાયકલ માથે બેઠા છો, તમે એવા લાગો છો જાણે બહુચરમાંના કુકડા માથે મહિષાસુર બેઠો એવું લાગે. મને મહિષાસુર કીધું મારા છોકરાએ. અને મારો છોકરો ખોટું બોલે ને લાગતું જઈશું, ને છોકરો ખોટું ન બોલે એ મને ખબર છે. અને એક સમય એવો હતો, ઘણા મારા મિત્ર રાજપૂતો બેઠા છે. રાજપૂતો છે ને પેલા પ્રધાન ગઢવીના ખાટલે નહોતો બેહતા. એક સમય એવો હતો ગઢવીના ખાટલે રાજપૂતો નહોતો બેહતા કોઈ દિવસ. શું કરવા? અમારા ખાટલામાં શોર્ટ આવતો હતો ના. અમારી દીકરીઓ છે ને ખાટલાને પોતાની હાડીની ખોળથી ભરતી. એટલે એમ કહેતા રાજપૂતો કે ગઢવીની દીકરીની હાડી માથે આપણે ન બેહાય ને ઓરડીનું અપમાન થાય, આટલી ઇજ્જત રાજપૂતો અમારી રાખતા હતા. બાકી અમારા ખાટલામાં શોર્ટ બોટ નહોતું આવતું કે રાજપૂતો નહોતું બેહતા. હું તો આ છે. એટલે સમય પ્રમાણે બધા કલાકાર જાજા બાકી. એટલે મને કીર્તિદાનને કીધું એ કે તને મજા આવે ત્યાં બોલ, પણ મને તો મજા આખી રાત આવે, પછી બીજા કલાકારને મજા ન આવે. હું તો કલાકાર ગાતો વિચાર કરતો, આમ ગાતા હોય ને અમારા હાલ ના પૂછો, પૂછવા છે હાલ. તમે એટલા બે હાલ શું શું લેવા પૂછતું, તારા હાલ ક્યાં છે કે પૂછવા જ પડે હાલ. મેં કોઈ દી દુઃખના ગીત ન કહ્યા સાહેબ. જેવું ગાવ જેવું વિચારો તમારા ભવિષ્યમાં તમારા જીવનમાં થાય થાય ને થાય જ તે. હું કોઈ દુઃખના ગીત ન ગાઉં. જમાનાને ખુશી દેજે, મને હરદમ ગમ દેજે. ના, જમાનાને ગમ દે, અમને ખુશી દે, અમે શું લેવા દુઃખી થઈ? હું ધૂપ બનું તું સુગંધ લેજે. ના, તું ધૂપ બન હું સુગંધ લઉં.
હું શું લેવા બળું, તું બે હારા. નબળા વિચાર નહીં, નબળા વિચાર નહીં કરવા, સારા વિચાર કરો. જેવું વિચારો જેવું ગાય એવું થાય, એટલે મજા આવે છે. કલાકારો ગાતા હોય ને, હું તો બેઠો બેઠો વિચાર કરતો હતો. અહીંયા રાજ બેઠો બેઠો ગાતો હતો, પછી અહીંયા આપણે ગોસાઈ સાહેબ બાજુમાં અમારા સાગર, રાજે ઉપાડ્યું. રાજે કયું કીધું પાડ્યું કે વાલા તો વાલપનું છે વાંત સાગર કે આવશે. મારી ખબર નહીં બધી કોણ કઈ બાજુ જાય છે, કોણ આવશે. આ દુઃખની વાત છે. પણ મારે આવો સાગરભાઈ, આવો. વાહ, સાગરભાઈ છે, અદભુત માણસ છે. હા, હું ઘણી વાર અહીંથી સાહેબ કહેતો હોઉં છું, એક jokes કહેતો હોઉં છું, પણ હું કલાકારના jokes એટલે મારું મનોરંજન કરાવતો હોઉં છું, પણ હું જે કહેતો હોઉં છું ને એમાં મારો કોઈ બીજો ભાવ નથી હોતો. હું ઘણી વાર એમ કહું છું કે આવો ધંધો ક્યાંય મેં જોયો નથી. એક રૂપિયાનો અમારો રોકાણ નથી. એક સાલ પહેરી કપડાં પહેરીને આવેલા, કદાચ એક લાખ રૂપિયા નક્કી કર્યા હોય, અમને એક રૂપિયો ન આપે તો મારું જાય શું? રોકાણ તો કંઈ છે નહીં, પણ હકીકતમાં ઘણું બધું જાય છે. કલાકાર કઈ સ્થિતિમાં છે હું તમને કહું છે, અને હું જે બોલું છું આમાં અમારી પાસે પ્રમાણ હોય, એમ સીધા બોલવું નાખી છે. પહેલી વાત તો કલાકાર એક સારો બાપ નથી બની શકતો. એના દીકરાને રમવા લઈ જાય, તેડીને ખંભે નાખે, મેળામાં લઈ જાય, ફરવા લઈ જાય, એ કલાકાર નથી થઈ શકતો. કલાકાર સારો ભાઈ પણ નથી થઈ શકતો. શું કામ? ચાર મહિના પહેલા અમે તારીખ લીધી, અમને ખબર નહીં કે અમારા ભાણિયાના લગ્ન આવવાના છે, અને ભાણિયાના લગ્ન આવે ઓલી તારીખમાં અમારે જવું જ પડે, એમને પૈસા એડવાન્સ આપ્યો હોય તો હગા ભાણિયાના લગ્ન હોય, અમે કોકના લગ્નમાં ગીત ગીત ગાતા હોઈશું. હગો હારો બાપ હારો ભાઈ અમે બની શકતા નથી. અમે વ્યવહાર ચૂકી ગયા છીએ. હગાવાળા અમને નથી શકતા પ્રોગ્રામમાં, અમે તહેવાર ચૂકી ગયા છીએ. હાથમ આઠમ દિવાળી હોય, અમે અમારા બાળકોને ટાઈમ નથી આપતા. અમે પ્રોગ્રામ લઈ લીધા આગળ અહીંયા જ જવું પડે છે. એટલે ઘણું બધું આમાં ખોયું છે કલાકારે. અમારા ઉજાગરા રાત સુવા માટે છે, અમે જાગી છીએ. કીર્તિભાઈ કીર્તન કહેતા કે સુવા માટે રાત છે, રાત જ સુવા માટે છે, બાકી બધું જાગવા માટે જ છે. અમે જાગ અમે હુવાનું ત્યાં નિશાચરમાં આવીએ. અમે નિશાચર, કોઈ ટાઈમ ટેબલ નિશાચર કહેવાય. એવા બેઠા હોય આમ સાહેબ, ગાડીમાં તૂટી આવવાની હોતા મને ખબર છે. ચાર વાગે ઉઠો, આમ વાર થઈ ગયો જ્યારે પાણીમાંથી મરી ગયેલો કાગડો કાઢ્યો આમ. હે કહું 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 આમાં એવું છે, મારા લાખો ચાહકો છે, મારા એટલા બધા ચાહકો છે. એક મારા ચાહકના ઘરે હું ગયો તો મને જોઈને ગાંડા જેવો થઈ ગયો, હકાભા આવ્યા, હકાભા આવ્યા, પાણીનો તાટ લાવ્યો મારા પગ ધોવા. હવે મારા પગ મેં બધી ધોયા નતો, એને ખબર હતી નહીં કે હકુભાઈએ પોતાના પગ બધી ધોયા છે નહીં. મને કે બાપુ તાસમાં પગ મૂકો, તાસમાં પગ મૂકો. મેં તો આ કારો કારો મય જેવો પગ મૂકો તાસમાં, એટલો બધો પગ કારો છે, બતાવું બતાવું બસ જોઈશો ને તો રોગ થઈ જશે. એટલો બધો પગ કારો છે. મૂકો મેં તાસમાં, મારા દીકરા એવો ગેસો એવો ગેસો, પાણી થઈ ગયું કાતર નાગના ઝેર જેવું કારું મય. મેં તો હારો પીશે તો હમણાં મરી જવાનો. પણ એટલો બધો આશિક નતો, એટલો બધો આશિક નતો. એને હાલમાં કે ઝાડમાં પાણી નાખ્યું, બોલો હોળમાં ઝાડ ભરી ગયું છે. પાણીનું પોઈઝન કરી નાખે એવા પગ છે, પણ ચાલે છે. આને કહેવાય કૃપા. કૃપા સિવાય ચાલતો નથી સાહેબ. વાહ, જાઓ. અમે ગાડીમાં, હું કીર્તિભાઈ અમે જાતા ગાડીમાં, પણ ટોલ ટેક્સ આવ્યો તો મને કે હકાભા તને સ્ટાફમાં કહી દે કે સ્ટાફમાં છે, તો મને કે તારા પગ ઢાંકી દે, કાળા છે. કે મેં તો પોલીસવાળા પગ કાળા ન હોય, એમાં મારા પગ ઢાંકવાના? મને કીધું ગુંડો કીધું, પણ પોલીસ સ્ટાફમાં ના કહે જાઓ. આ તો દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. લે પગ ઢાંક્યા જ મેં, પૂછો ને. ઘણી મારી પાસે દુઃખની વાતો છે. બસ જીવનમાં આનંદ કરી લો, બાકી કૃપા વિના ચાલતું નથી સાહેબ. તમને કાંઈ ન આવડતું તમારું ચાલવા માંડે ત્યારે તમારે એમ નહીં માનવાનું મને કંઈક આવડે છે. તમને કાંઈ ન આવડે તમે આગળ વધવા માંડો તો તમારે એમ નહીં માનવાનું મને કંઈક આવડે છે. કોઈ શક્તિ તો છે જે તમને ધક્કો મારે છે, ચાહે મા બાપના આશીર્વાદ, પિતૃના આશીર્વાદ, ગુરુના આશીર્વાદ અથવા તમારી કુળદેવીના આશીર્વાદ. કોઈક શક્તિ તમને ધક્કો મારે તો જ જાઓ એમ. અને બીજી વાત, એ કલા ગમે એટલી તમારા હોય પણ સપોર્ટ તો જોઈએ જ છે ચડવા માટે, આગળ જવા માટે. હકાભા ગઢવી હતા, મને બધું આવડતું હતું, પણ સ્ટેજ માથે કોણ પચડે? આવા મોટા સ્ટેજ માથે એક જ કલાકાર હતો, કીર્તિદાન ગઢવી સાહેબ. એ મને લઈ જતો અને બારડોલીના પ્રોગ્રામમાં એવું પહેલો કલાકાર બોલવાળો છે કે હકાભા ગઢવી છે, તમે સાંભળજો, તમને બહુ મજા આવશે. મજા નહીં આવે એ તો પૈસા એના ત્યાં બી, પણ મારા પૈસા હું અહીંથી નહીં લેવા આવો. પહેલો દાખલો છે કીર્તિદાન ગઢવીનો, તમને મજા આવશે. અને તેથી મને પરસો વળી ગયું, બધું આપ નહીં મજા આવે તો એ કે આવશે જ તે. અને આવી ત્યાં મને મજા આવી જશે. હા, એક માયાભાઈ આહિર, એને મને પહેલાં બેહાર્યો છે. બહુ મોટો હાસ્ય કલાકાર કહેવાય, પણ પહેલાં મને બેહાડતા ને કે માયાભાઈ બોલીને ઊભા થયા પછી મને કોણ મારો બાપ સાંભળે ના, એ સાંભળતા મને. આ દુનિયામાં આગળ જવા માટે કોકનો સપોર્ટ જોઈએ છે. મારો એક પણ ઇન્ટરવ્યુ એવું નહીં હોય જેમાં મેં કીર્તિભાઈને માયાભાઈને યાદ નહીં કર્યા હોય છે. હું તો કોઈ દી કોઈ એક મારી માટે કંઈક કર્યું હોય એને ભૂલતો નથી, અને ભૂલી જાય કલાકાર નથી. ભૂલવું ના, તમારા માટે કોઈ પણ કંઈક પણ કરે અને એક તમારા દસ કામ કરે ને એક ન કરે તો એને માફ કરી દઉં, કારણ કે દસને યાદ રાખવા એક ન કરે ચાલે એમ. આ તો દુનિયામાં એવું છે કે દસ કામ કરે ને એક ન કરે એટલે મારા દુશ્મન થઈ ગયો આપણો. આ દુનિયામાં હાલી રહ્યું છે મુદ્દો એ સાહેબ. એટલે મેં વિચાર્યું હતું કે હું આવડો મોટો કલાકાર થઈશ તે મને, અને આ દુનિયામાં હું શું લેવા આવ્યો મને ખુદને જ ખબર નથી. જો હું ડાયરામાં જોઉં, પૈસા આવ્યા ઘરે આપ્યા, ડાયરામાં જો પૈસા આવ્યા ઘરે આપ્યા, પાછો ડાયરામાં જો પૈસા આવ્યા ઘરે આપ્યા. હું તો ઘરે ખાતો નથી, તો હું પૈસા ઘરે શું લેવા આપું છું? હું કે ડારીઓ છું, મજૂર છું, અરે હું શું કોણ આ દુનિયામાં? દુઃખની વાત છે. પણ આ દુનિયામાં માણસ પોતાના માટે નહીં બીજા માટે આવે છે. પોતાની દીકરી માટે, બહેન માટે, મા માટે, પત્ની માટે, બીજા માટે. પોતાના માટે માણસ કોઈ આવતો જ નથી. અને પત્ની હમતી નથી કોઈ વાત.
જ્યારે પુરુષ ઘરે જાય ને એટલે પત્ની એક જ વાત કરીને પાણી નથી પાતી. પેલા એ છોકરાની ફી બાકી છે, બાટલા લાવવાના છે, આના પૈસા આપવાના છે, તમે આટલા મોડા કેમ આવ્યા? નક્કીની ખબર હોય છે કે માથે કેટલું દેણું છે, કોઈએ ગાયું દીધી છે, કોઈને માર્યું હોય છે, કોઈ એનું અપમાન કર્યું છે, પત્નીને ખબર જ નથી. પણ હું તો એમ કહું છું, પત્ની જેટલી પણ છે કે પતિ આવે એટલે પહેલાં એમ કહેવાનું આવો બેસો, પાણી આપવાનું, પછી પૂછવાનું તમને કોઈ માર્યા જ નથી ને? કે ના, તો ખાંડ લાવવાની છે, બહુ સારું લાગશે. નહીં પૂછી શકે, પતિમાં તાકાત જ નથી. રામદાસ બાપુનું એક ભજન સાંભળતો આવું છું. એ ભજન એવું છે કે કોઈ માણસ મરી ગયા પછી પાછળ ગાવાનું આવે છે, પણ જીવતા માણસ પાછળ ભજન ગવાય ખરું? તો મેં સાબિત કર્યું ગવાય. હું તમને પેલા શબ્દ સંભળાવું એકાદ, એટલે વગાડતા નહીં, વગાડતા નહીં. એના શબ્દ એવા છે, જીવન બનવું છે ઉદાસ તમારા ગયા પછી, તમારા ગયા પછી, તમારા ગયા પછી. આ મરી ગયા પછી ગવાય છે. પણ જીવતા માણસ માટે ગાવું હોય તો કોની માટે ગવાય? કે જે માણસ પંથી પત્નીથી કંટાળી ગયો હોય, ઘરે આવી ગયો હોય, હારી પત્નીની વાત ન કરતો, પણ કંટાળી ગયો હોય પત્નીથી, તો એના માટે આ ગાવું કેવી રીતે ગવાય? જીવન બનવું છે ઉદાસ તમારા આવ્યા પછી, તમારા આવ્યા પછી, તમારા આવ્યા પછી, દેણું થઈ ગયું છે હદ પાર, તમારા આવ્યા પછી, તમારા આવ્યા પછી, મગજ નથી કરતું હવે કામ, તમારા આવ્યા. એવી બાજી ભટકારી બને જોઈતા કરી નાખી. એની માટે ગવાય. સારા માણસો માટે ન ગવાય. આ તો સમજ્યા ને, દુઃખની વાત છે, પણ કરવી પડશે મારે. સનસની ઘણા ટાઈમ થઈ ગયો. હા, સનસની કહું, તમે એક લાખ રૂપિયાનું દાન કરજો, તમારો ટીવીમાં પેપરમાં ફોટો નહીં આવે, ન્યૂઝમાં સનસનીમાં કે આને દાન કર્યું, પણ તમે કોકને છરી મારીને લાખ રૂપિયા કોકની પાસેથી લઈ લેજો, તરત તમારો ફોટો આવશે ટીવીમાં. શું કરવા? તમે ખરાબ કામ કર્યું. આ દુનિયામાં ખરાબની વેલ્યુ એટલે હારાની વેલ્યુ નથી. મેં જોયું બધી છવી જાય છે એમ. અત્યારે હું અહીંયા સાહિત્ય કરું છું, મારો ટીવીમાં સનસનીમાં આજતકમાં ફોટો ને એવું ન આવે કે હકાભા ગઢવી સાહિત્યકાર છે એમ. પણ અહીંયા અત્યારે હું ગાડું બોલવા માંડું જીમ ફાવે એમ, અને તમે મંડો મને મારવા, લોહી જાણ કરી નાખો તો એ હવારમાં પાછું આવે ટીવીમાં સનસનીમાં. પણ કેમ આવે ખબર છે? સનસની જુઓ, કાળો કાળો ચહેરો જુઓ, આ છે સાહિત્યકારના ભેષમાં શેતાન, જે હમણાં જ કરતો હતો મહાભારત અને ગીતાની વાતોને અચાનક મન ગયો બોલવા, ગાળોને પબ્લિકે ચખાડ્યું મેથી પાક, કારણ કે એનો જતો વાહ.
એ તો સાલો મરી ગયો, એ તો સાલો મરી ગયો, પણ સાથે મરી ગયા બે નિર્દોષ કલાકાર, જેનો વારો પણ નહોતો આવ્યો, ગાવરો આવી ગયો વારો મરવાનો. જો બેંજા વાળો ભાગી રહ્યો છે જુઓ, જો તબલા વાળે મુઠ્ઠી વાળી દીધી જુઓ, જો મંજારા વાળો ઉઘાડ પગી ચડ્યો ખટારામાં જુઓ, ડાયરો થઈ ગયો વિકન શિકન સન સની બોલો હની બની, એટલી વાર લાગે. સારી વાત નથી. ને અત્યારે એક પેલા માણસ ઇજ્જત માટે મરી જતા, ઇજ્જત માટે. હવે આબરૂ વહી જાય છે, આવી જાય નોર્મલથી, આબરૂ એક નોર્મલ વસ્તુ થઈ જાય છે. તમે કોકનું બૂચ માર દો પાંચ કરોડનું, તમારી આબરૂ વહી જાય. વળી જો સમાજને તમે પચાસ લાખ રૂપિયા આપો તો તમારું સન્માન કરે, તરત આબરૂ પાછી. એટલે દોઢ કરોડનું બૂચ મારીને તમે પચાસ લાખ જ આપવાના આબરૂ માટે. આબરૂમાં જાજી વાર લાગતી નથી, આવી જ જાય. હવે સ્ટેજ માટે બીક શું લાગે છે? કોઈ સમાજનું બોલ્યા કોઈ મારો કોઈ કલાકારનો કોઈ પણ ઈરાદો એવો ન હોય કોઈ માણસને દુઃખ લાગે એવું, એક મનોરંજન માટે અથવા ગીત પણ ગાતો હોય, ભજન ગાતા હોય, એના શબ્દો કવિઓએ લખ્યા હોય, એમને ખબર ન હોતી હોતી કે આ શું કહેવા માગે છે, કવિને જ ખબર હોય, પણ લોકો દુઃખ લગાડે છે. હવે સમાજ તો નહીં બોલે કે, પણ હું એમ કહીશ કે એક હતો ચક્કો, એક હતી ચકી, ચકો લાયા ચોખાદાણો, ચકો લાયો મગનાણો, તોય મારે માફી માંગવી પડશે કે ચકો અમારું પ્રિય પક્ષી છે, હકબા માફી માંગો. એટલે હું કહીશ કે તું ચકો હું હકો, ચકા બકા માફી માંગુ છું, મને માફ કરો ચકા ગોપાલ. આ દુનિયા બધું કરાવશે. હા, બરોબર વાળા ઓછા આવે ને ભૂલ કાઢવા જાજા મા દીકરા ડર લાગ્યા રાખે. પણ ઘણા ટાઈમથી શાંતિ સાહેબ, બે થાકી ગયા છે, માફી મગાવવાળા માફી માગવાળા. તો જોયું, બે થાકી ગયા, કંટાળ્યા બે, ખોટો ધંધો પકડ્યો છે. કે કલાકાર અહીંયા પહોંચતા પહોંચતા કલાકારને પચીસ વર્ષ થાય સાહેબ, બહુ ભોગ આપીને અહીંયા સુધી પહોંચે છે. અને સાલો એક ડફોડ માણસ એક સેકન્ડમાં અમને નીચે પાડી દે, કેવી જ મેન પડશે? એક સેકન્ડમાં કેમ પાડી દે અમને? એને જોવું જોઈએ કે તમે કલાકારને જે નીચે પાડવાની કોશિશ કરો, તારી એની પત્ની, એનું બાળક, એની બેન, એનો ભાઈ, એના બાપ, એના બાપ, તમે ઘણા બધા લોકો નીચે પાડો છો, એની હાય લાગી જાય તમને. તમારે ખાવા ધાન કે પહેરવા લુગડું રહેશે નહીં. સારા નાલાયકો, ચોખ્ખી વાત છે, ટ્રાય કરજો, તમને હાય લાગી જાય. હા, શું માફી મગાવીને કામ છે? એને બોલવા દો. સમાજને ઘણું બધું એને કહેવું છે, પણ ડરમાં નથી કહેતો. સાચું કહેવું છે સમાજને, સાચું કહેશું તો ખરાબ લાગશે. એક કલાકાર હતો, હું નામ નથી આપતો કીર્તિભાઈ, મેં એને સલાહ આપતો હતો હજી કે કોઈ દી કોઈને સલાહ ન આપતો સ્ટેજ માથેથી, ને કે આ દુનિયા તારું અપમાન કરશે. હજી એને કહું છું, ત્યાંથી બોલ્યો હોત કે સાહેબ હું બધા એને વિનંતી કરું છું કે તમારી બહેનો દીકરીને કહેજો ટૂંકા કપડાં ન પહેરે. તાઈ ભાઈ આવ્યો, હાલે તું તારા ઘરનું ધ્યાન રાખ, હકાબાનું ગાલ જલ્દી. મેં તું બસ ના પાડતો હતો ને કે સલાહ ન આપ તમારા બાપ. આપણે આપણા ઘરનું ધ્યાન રાખવાનું, દુનિયાનું ધ્યાન રાખવાની જરૂર છે જ નહીં. કોઈ સલાહ દેવી જ નહીં. એકવાર મેં સલાહ આપી હતી, પછી મેં આપી જ નથી. એકવાર સલાહ આપી હતી મેં, સાહેબ કોઈ દારૂ ન પીતા, દારૂ સારી વસ્તુ નથી. તા મને આવ્યો હવારમાં ફોન, ક્યાં તારા બાપનો પીસી કે? મેં તું પેલા ફૂલ થઈ જાઓ, ફૂલ થઈ જાઓ, અમારે શું લેવા, દુઃખની વાત છે.
દુઃખ ને. હા, હું પેલા ફેસબુક બહુ વાપરતો, મને શોખ. મારા ને મારા વિડીયો મૂકીને મારી ને મારી કોમેન્ટ વાંચતો હોય તો મારા લાખ ચાહક હોય તો મારા બસો વિરોધી પણ હોય, તો હારી ને ખરાબ બે કોમેન્ટ આવે. હું વાંચતો તેમાં આવે વાહ કાભા, એટલે હું ખુશ થઈ જાઉં, કોણ છે મર્દ માણસ, વાહ ચારણ, વાહ હાવજ, વાહ ગઢવી. તા નીચે આવે શું હાલી નીકળો છું હરામખોર. તો હું મારો પડી જાઉં, હું મારો પડી જાઉં. કીધું આ કોને લખ્યું છે? અને એવા સાલા ફેક આઈડી વાળા છે, જડતા નથી, જડતા નથી. પણ મેં બે તેને ગોતી લીધા તો એ મારા હગાવાલા નીકળ્યા. બોલો, મારા મામા દીકરો મને રોજ ગાય દે તો મને ખબર જ નથી. એક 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 રમી રમાય છે ઓનલાઈન, લાખો માણસો હારી ગયા, ઘણા લોકોએ આત્મહત્યા પણ કરી. એમાં ઘણા લોકોએ આત્મ બાળકોએ આત્મહત્યા કરી. એ એ રમવાની હું ના પાડું છું, રમવા જેવું નથી, કારણ કે એમાં કોઈ જીતતું જ નથી, કોઈ નથી જીતતું, હું ખુદ નથી જીતો ને. એકવાર મેં ટ્રાય કરી હતી, જીતતા જ નથી. પણ એડવર્ટાઈઝ બહુ સારી છે, તમે સાંભળજો. જાહેરાત કેવી છે? હું રમી રમું છું સાહેબ, હું ભાડે રહું છું. પછી મેં મારા મકાન માલિકને શીખડાયું રમી રમતા. અત્યારે હું ને મારો મકાન માલિક બે ભાડે રહીશ. રમી તો રમી છે સાહેબ, તમે નહીં માનો, મારા મામા દીકરો જ્યારે રમી રમતા શીખ્યો બહુ ગરીબ હતો, એ અત્યારે ભિખારી થઈ ગયો છે. સાહેબ, ગરીબમાંથી ભિખારી કરી નાખીને રમી કહેવાય, રમાય નહીં. હા, ઘણી વાર એવું બને છે, લોકો મને કે હકુભા અમારા ઘરે પગલાં પાડો ને. મેં કીધું કેમ? એ કે અમારા ઘરમાં બરકત આવે. મેં કીધું આ પગલાં મારા ઘરમાં ચાલીસ વર્ષથી પડે તો મારા ઘરમાં બરકત ન આવે? તમારો બાપ ટાઇલ્સ નો રહે સાહેબ. અને હું તમને આયાથી સલાહ આપતો નથી, પણ ચોક્કસ કહું છું, દુનિયામાં કોઈ એવો પગ બન્યો જ નથી જે તમારા ઘરમાં બરકત લાવી શકે. ચાર જ પગ છે તમારા ઘરમાં જે બરકત લાવી શકે. તમારી દીકરીના પગ, તમારી બહેનના, તમારી પત્નીના, તમારી માના, ચાર જ પગ દુનિયામાં છે જે તમારા ઘરમાં બરકત લાવી શકે. બાકી દુનિયામાં કોઈ એવો પગ પેદા થયો જ નથી બરકત લાવી શકે. બીજા લાવે પગ તો તેના પગ ખોટી વાત છે. હું પાછું બોલી જઈએ તો લોચો વાગશે. કોઈ લાવતું જ નથી સાહેબ. પણ આ ગિરનારની ભૂમિ છે. મારા જીવનમાં આટલા વર્ષમાં પહેલી વાર કીર્તન શિવાયતમાં થયો અહીંયા, પહેલી વાર જીવનમાં આવ્યો અને મોકો મળ્યો, પહેલી વાર આવ્યો, ટાઈમે આવ્યો. આવું સારું સ્ટેજ મળ્યું, આવા સારા બધા વ્યક્તિઓ મળ્યા, વખાણ તો કરવા પડે બધાના. બહુ મજા આવી. અને નકર આ સ્ટેજ મળવું અઘરું છે. આ સ્ટેજ નહીં, કોઈ પણ સ્ટેજ મળે એવું છે આ દુનિયામાં. પણ ટાઈમે આવ્યો એનો મને આનંદ છે, કારણ કે આવા સંતો મંતો અહીંયા બિરાજમાન. હું કહેતો હતો કીર્તન કે અહીંયા સંતો મંતો લાખો વર્ષથી તપસ્યા કરે છે. તમે એમ ના માનતા કે સંતો મંતો એટલે મનુષ્યના અવતારમાં હોય, કોઈ સિંહના રૂપ લઈને બેઠા છે, કોઈ વાઘના રૂપ લઈને બેઠા છે. અહીંથી આપણો સારો શબ્દ નીકળી જાય એના કાને અથડી જાય, સારું ભજન નીકળી જાય એના કાને અથડી જાય તો આપણો બેડો પાર થઈ જાય. મને એટલી ખબર પડે આ શિવાયતમાં આવવાનું કારણ એ છે ને ઉતારા કરવાનું કારણ એ છે કે સંતો મંતોને સંતવાણી સંભળાવી, જ્યાં બેઠા હોય જ્યાં ગુફામાં એના કાન સુધી જાય, પવિત્ર થાય આપણા શબ્દ, એના માટે ઉતારા કરવામાં આવે. આમાં ઘણા બધા ખર્ચા થાય છે. એમ ઉતારો થતો નથી થાય, ઉતારા વેકવા પડે પોતાના, તારે ઉતારા થાય. જેવી વાત કહેવાય.
દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. મને હમણાં એક ફોન આવ્યો, મને કે હકુભા એક પ્રોગ્રામ કરવાનો છે, કેટલા પૈસા લેશો? મેં તો અઢી લાખ રૂપિયા. કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે. તો મેં તો હવા બે લાખ રૂપિયા આપજો. મને કે હકુભા તમને કૂતરામાં ખબર ન પડતી કે શું? મેં તો કેમ? કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, શું હવા બે લાખ રૂપિયા? કે તો કઈ બોલતા નહીં, એકાવન હજાર રૂપિયા આપજો હકુભા, એટલું કૂતરાનું માન રાખો. કે કઈ વાંધો નહીં, તું એકાવન તો કૂતરાના તમે લઈ લીધા, હું કોઈનું મૂકતો શું જ નહીં, કૂતરાનું તો કૂતરાનું. પછી એકાવન હજાર રૂપિયા નક્કી કર્યા. હું જો સ્ટેજ માથે બેઠો તો મારી સામે બે કૂતરા બેઠેલા. તો એક કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું, તું આને ઓળખે છે લાંબા વાર વાળાને? બીજો કૂતરો કે હા. કે આ કોણ છે? કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો એ આ ચાલો આપણા પચાસ હજાર લઈ ગયો એ. પછી મને પચાસ રૂપિયા આપ્યા હતા, એટલે હું ઘઉં, ખાંડ, તેલ, ચોખા, ગોળ આવું લઈને મેં ઘરે આપ્યું. પણ પંદર દિવસ સુધી મારા પરિવારનું બાયજો બહુ. એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ કેમ કૂતરા જેવો થઈ ગયો છે? એ કૂતરાનું ખાઈ ગયું એટલે સાહેબ કહેવાનો મુદ્દો, કોનું ખાવું એ પણ મહત્વનું મને સાહેબ, આપણો સ્વભાવ બદલી જાય, બધાનું નહીં ખાઈ જવાનું. પછી મેં નક્કી કર્યું, હું કોઈ કૂતરાના પ્રોગ્રામ નહીં કરું. આવા દસ બાર પ્રોગ્રામ કરું સારું, મને તો હડકવા હાલે. આવા બે ત્રણ કલાકનો બેટકા બોલો, હા વાહ વાહ કરીને બેટકા બોલો, શું વાત કરું? હા, પછી એક ફોન આવ્યો તો હકુભા બને કે હકુભા છેલ્લા પૈસા બોલો, છેલ્લા પૈસા બોલો, કેટલા લેશો? મેં તું અઢી લાખ રૂપિયા. મને કે તમે શું તે થયું? ડાયાભાઈ છે, કામ સારું છે બધું. વાહ ડાયાભાઈ, ડાયાભાઈ thank you, thank you. મને ફોન આવ્યો કે હકુભા પ્રોગ્રામ છેલ્લા પૈસા કહો. મેં અઢી લાખ રૂપિયા લઉં છું પેલા. મને કે તમે સ્ટેજ માથે ગલોટિયા ખાવાના છો? મેં કીધું નહીં. તો અઢી લાખ રૂપિયા શીના લો છો? મેં કીધું ભવિષ્યમાં અમારા છોકરાને ગલોટિયા ન ખાવા પડે એને તમારા બાપ લઈશ. અમારા છોકરા ગલોટિયા ખાતા હોય. પણ કલાકાર જાજા કેટલાની બાકી છે, આટલું બહુ થઈ ગયું. હજી કાલ પમદી ત્રણ દિવસે આપણે પાંચમાં દસ મિનિટ રોજ આવીને બોલશું અહીંયા. આપ સૌએ સાંભળો, આભાર. ક્યાંય મારી ભૂલચૂક હોય ક્ષમા, માફ કરજો. લોકો શું આપણે માફી માગે, આપણે પહેલાં જ માગી લઈ. જય માતાજી.